ભારત દેશના દરેક ખૂણે આપણને વિવિધ જાતની નવરાત્રિ જોવા મળે છે. નવરાત્રિ ભારત દેશનો સૌથી લાંબો ચાલતો તહેવાર છે. સંગીત અને ભગવાનની આરાધનાના સંગમ સાથે આ તહેવારની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. કહેવત છે ને કે બાર ગાઉએ બોલી બદલાય, તેવું જ નવરાત્રિના તહેવારમાં પણ છે કે બાર ગાઉએ તહેવારની રીતભાત બદલાય. તો ચાલો દેશના અલગ અલગ રાજ્યોની નવરાત્રિની અલગ અલગ શૈલી વિશે જાણીએ. પૂર્વ ભારત અને પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળમાં નવરાત્રિને દુર્ગા પૂજાના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. દુર્ગા પૂજા હિન્દુ બંગાળીઓ માટે મહત્વનો તહેવાર છે. આ દિવસોમાં આખું વાતાવરણ ભક્તિમય બની જાય છે. આ પ્રસંગે પશ્ચિમ બંગાળના મોટા દુર્ગા મંદિરો ઓડિશા, ઝારખંડ, બિહાર, પૂર્વીય નેપાળ, આસામ, ત્રિપુરા તેમજ અન્ય ધાર્મિક સ્થળો પર હજારો પંડાલ બનાવવામાં આવે છે અને દુર્ગા પૂજાની ઉજવણી કરવામાં આવે છે. ઉત્તર ભારત. ઉત્તર ભારતમાં નવરાત્રિના તહેવારમાં મંદિરો તેમજ અલગ અલગ જગ્યાઓ પર મોટા પાયે શ્રી રામના જીવનની કથાઓ પર રામલીલા થાય છે. શહેરના નાના મોટા સૌ કોઈ ભેગા મળીને કથાના કોઈને કોઈ પાત્ર બને છે અને રામલીલા ભજવે છે. તહેવારની આ હિન્દુ પરંપરા યુનેસ્કો દ્વારા બે હજાર આઠમાં માનવતાના અમૃત સાંસ્કૃતિક વારસામાંનો એક ગણવામાં આવ્યો છે. બિહાર. બિહારમાં પાનખરમાં નવરાત્રિ દરમિયાન મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. નેપાળના સરહદ નજીક સીતામહી તેમજ તેના અન્ય સ્થળો પર વસંત ઋતુનું દરમિયાન વિશાળ રામનવમીના મેળાનું આયોજન થાય છે. તે મેળામાં રામકથા પર નાટકો ભજવવામાં આવે છે. ગુજરાત. નવરાત્રિ ગુજરાતનો મુખ્ય તહેવાર છે, તેમજ નવરાત્રિ ગુજરાતનો લાંબામાં લાંબો તહેવાર પણ છે. નવરાત્રિમાં પરંપરાગત રીતે લોકો નવ દિવસોના ઉપવાસ રાખે છે. મા શક્તિની આરાધના કરતા તેઓ અન્નનો ત્યાગ કરી ફક્ત પ્રવાહી પર નવ દિવસ પસાર કરે છે. આ ઉપરાંત ગુજરાતમાં લોકો પરંપરાગત માટીનો ગરબો લઈને તેના પર દીવો પ્રગટાવીને માતાજીને ફરતે ગરબે ઘૂમે છે. ગુજરાતમાં આ નવરાત્રિના તહેવારને ગરમી અથવા ગરબા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોવા. ગોવાના મંદિરોમાં નવરાત્રિના અશ્વિન મહિનાના પ્રથમ દિવસે તાંબાની ઘડાની આસપાસ માટી લગાડવામાં આવે છે, જેમાં અનાજ અને અવનવી વાનગીઓ ભરવામાં આવે છે. ત્યારબાદ તેને કૃષ્ણ ભગવાન અને માતાના મંદિરમાં મૂકવામાં આવે છે. આ નવ દિવસો દરમિયાન ઠેર ઠેર ભજન ગીતો તેમજ ધાર્મિક કથાઓ થાય છે. કેટલાક સેલિબ્રિટી કલાકારો દ્વારા લોકગીતોનું પણ આયોજન કરવામાં આવે છે.